નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં વરસાદે કરી ભારે બેટિંગ. વડસર ગામ કોટેશ્વર મહાદેવ તરફ જવા માર્ગે વરસાદી પાણી ભરાયા. કોર્પોરેશન દ્વારા પબ્લિક એનાઉન્સમેન્ટ માધ્યમથી લોકોને સૂચના. લોકો માટે બસોની વ્યવસ્થા કરવામાં આવી. વિશ્વામિત્રી નદી સપાટી ઉપરવાસમાં વરસાદને પગલે વધારો. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા સૂચના આપવામાં આવે છે કે વિશ્વામિત્રી નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ભારે વરસાદના કારણે વિશ્વામિત્રી નદીમાં પાણી વધી રહ્યું છે, તો વિશ્વામિત્રી નદી નજીકના નીચાણવાળા વિસ્તારના રહીશોને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે તમે તમારા પરિવાર સાથે નજીકના સલામત સ્થળે ખસી જવા વિનંતી કરવામાં આવે છે. વડસર ગામ, વડસર કાંસા, કોટેશ્વર ગામ, સમૃદ્ધિ ટેનામેન્ટ, આ તમામ વિસ્તારના રહીશોને નમ્ર અરજ કરવામાં આવે છે કે તમે તમારા પરિવાર સાથે નજીકના સ્થળે ખસી જાઓ.
વડસર ગામમાં આવેલ ગઈકાલથી જે ભારે વરસાદ પડ્યો હતો એના કારણે વિશ્વામિત્રી નદીમાં જે પાણી ભરાયા અને વડસરના નીચાણવાળા ભાગ એટલે કે કોટેશ્વર ગામ અને એની આજુબાજુના વિસ્તાર, વડસર ગામમાં વણકરવાસ અને એની આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાયેલા છે. એની માટે તંત્ર દ્વારા અહીંયા બસની પણ વ્યવસ્થા કરી છે. તંત્ર પણ અહીંયા તૈનાત છે, તેમજ પોલીસના જવાન મિત્રો પણ અહીંયા તૈનાત છે. સાથે અમારા કોર્પોરેટરો પણ અહીંયા હાજર છે ને જેને પણ તકલીફ પડે, જેમ કે ગઈકાલે પણ રેસ્ક્યુ કર્યા હતા અને આજે પણ રેસ્ક્યુ કર્યા છે, તેઓને અમે રહેવા માટેની પણ વ્યવસ્થા કરી છે. પણ તેઓનું જાન એવું છે કે અમે અમારા પરિવાર બીજા સ્થળે છે ત્યાં અમે જતા રહીએ છીએ, એટલે હજુ પણ રેસ્ક્યુ કરવા માટે કોઈ પણ કોલ આવશે તો અમે તૈયાર છે ને એમની રહેવાની, જમવાની બધી વ્યવસ્થા પણ કરેલી છે. આશરે પાંચસોથી વધારે પરિવારો અહીંયા જે આ પૂરની પરિસ્થિતિ છે એમાં ફસાયેલા છે.